હેલો ગાઈસ, Ravat VL વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો આજનો વ્લોગ આપણે સાંજે 5 વાગે ચાલુ કરીએ છીએ, કારણ કે આપણે ગયા હતા બહાર અને કંઈ કામ હતું, એટલે વ્લોગ હવે સાંજે 5 વાગે ચાલુ કરીએ છીએ. અને આપણે ડાયરેક્ટ આવી ગયા છીએ ખેતરમાં જોવા માટે, કેમ કે અમારા ગામમાં એક વાસરડું છે અને ખેતરમાં ખૂબ જ હેરાન કરે છે અને ખૂબ ખેતી બધી અમારી જે કરેલી છે, બાજરો છે તે બધું બગાડે છે વધારે પડતો. એટલે એને સતત અમે 10થી 15 દિવસથી એને ભગાડીએ છીએ, પણ એ ભાગતો નથી. અને રાત્રે 7-8 વાગેથી એટલે આવી જાય છે અને અમે રાત્રે 11, 10, 12 વાગે, 1 વાગે પણ અમે ભગાડીએ છીએ ને તો પણ એ સવારે અને સાંજે એટલે પાછો આવી જ જાય છે. કેમ કે હવે અમારે કાકાએ પણ સાડીઓ બાંધી દીધી છે ચારે બાજુથી ખેતરમાં, કેમ કે પહેલા ખેતરમાં જે બાજરો કરેલો છે અને આખો બાજરો ખાઈ ગયો છે વાછરડું અને બગાડે પણ ખૂબ છે. અને આપણું ખેતર જે કાકડી કરેલ છે એના સામે છે, એટલે એ ડાયરેક્ટ અહીંયાથી આવશે અને આપણા ખેતરમાં પણ બગાડશે. અને આપણી કાકડી હવે ખૂબ મોટી થઈ ગઈ છે બધી, એટલે હવે આપણે પણ હવે જઈને અહીંયાથી સાડીઓ અહીંયા સુધીની બાંધી દઈએ, એટલે આપણા ખેતરમાં એ આવે નહીં અને બગાડે નહીં. એના માટે હવે આપણે સેફટી કરવાની છે. અને ગઈકાલે રાત્રે પણ અમે એને ભગાડી દીધો હતો, પણ એ પાછો આવી જ જાય છે અને ખૂબ જ હેરાન કરે છે. એટલે એના માટે આપણે હવે સાડીઓ બાંધી દઈશું ચારે બાજુથી ખેતરના. અને કાલે પછી સવારે આપણે દવા પણ છાંટવાની છે અને ખાતર પણ મૂકવાનું છે. કેમ કે આજે અમે બહાર ગયા હતા એટલે બ્લોગ બનાવવાનું રહી ગયું હતું, તો એટલા માટે હવે આપણે બ્લોગ ચાલુ કરેલો છે ડાયરેક્ટ ખેતરમાંથી આવીને, બરાબર. અને જાળીઓ પણ આપણી બાંધી દીધી છે, હવે ખાલી અડધે સુધી બાંધવાની બાકી છે. ત્યાં આગળ 10એક લાઈન છે એ બધી બાકી છે, 10 લાઈન ખાલી બાંધવાની બાકી છે, બાકી મોસ્ટ ઓફલી બધી બંધાઈ ગયેલી છે. અને આપણે કાકડી પણ મસ્ત જોરદાર નીકળી આવેલી છે, આ રહી. એટલે થોડાક દિવસમાં મસ્ત કાકડીઓ પણ થઈ જશે, એટલે એ પણ તમને હું બતાવીશ. સ્પેશિયલ બ્લોગ બનાવશું આપણે એનો પણ, કાકડીનો પણ. અને હાલમાં કાકડીનો ભાવ ચાલે છે 500થી 550 રૂપિયા ચાલે છે. આપણે પણ મહેનત કરીએ હવે બરાબર ખેતીમાં, કેવી મજા આવે છે જોઈએ, કેમ કે પહેલો અનુભવ છે આપણો ખેતીમાં. અને જે ખેડૂત લોકો જે મારા બ્લોગ જોતા હોય તો મને થોડીક ટીપ આપજો કે કેવી રીતના ખેતી કરવાનું, શું કરવાનું, કોમેન્ટમાં મને ગાઈડ કરજો થોડું, જે મારા કરતાં અનુભવ લોકો છે એ લોકો. તો હવે આપણે કેરી તમને જે બતાવીએ, મારે બાજુમાં જે કાકાનું ખેતર છે એમાં કેરી છે અને મોર આવી ગયો છે, એટલે કેરી લાગવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હવે મસ્ત મોર આવી ગયા છે કેરીના.
જો આ છે મોગર આવી ગયો છે. હવે નાની નાની આ બંધાય છે કેરી બધી. એ 1.5 વર્ષ થયો છે, આ આવડી મોટી થઈ ગઈ છે, કેરીનું ઝાડ છે. તો હવે આપણે પણ ઘરે જઈએ અને સાડી લાવી દઈએ અને આપણે પણ સાડી બાંધવાનું કામ ચાલુ કરી દઈએ ફટાફટ, કેમ કે 7 વાગે એટલે એ અહીંયા હાજર થઈ જ જાય છે અને ખૂબ જ હેરાન કરે છે. એટલે આપણે પણ અહીંયા મસ્તનું અહીંયાથી ત્યાં સુધીનું સાડી બાંધી દઈએ, એટલે એને ઘૂસવાનો રસ્તો નહીં મળે, એ પેલી સાઈડ નીકળી જાય. બરાબર? કેમ કે અહીંયા સુધી કાકાએ બાંધેલી છે, એટલે અહીંયાથી ત્યાં સુધીને આપણે બાંધી દઈએ. અને મમ્મીએ નીંદવાનું કામ પણ ચાલુ કરી દીધેલું છે, કચરું નીકળેલું છે એટલે બધું કચરું પણ કાઢવું પડશે. તો હવે આપણે ફટાફટ ઘરે જઈએ અને સાડી લઈને આવીએ, દોરીને એવું આપણે કામ ચાલુ કરીએ ફટાફટ. મળીએ તમને થોડી વારમાં, ઘરે જઈને સાડીને બધું સામાન લઈને આવીએ પછી તમને મળીએ. તો મિત્રો, આપણે પાછા સામાન લઈને આવી ગયા છે ખેતરમાં. આ રહી બધી સાડીઓ છે જે આપણે હવે અહીંથી ત્યાં સુધીને અને આમથી ત્યાં સુધીની બાંધી દઈએ. અને આ છે આપણું હથિયાર જે આપણી હવે એના માટે પણ આપણે જે તોડવાનું છે, પેલી કાંટીઓ બધી છે અહીંયા, પેલી જગ્યાએ આપણે મારવાની છે, અહીંયા પણ મૂકી દઈશું, એટલે એને જવાનો કોઈ રસ્તો નહીં રહે. એટલે મસ્ત આપણે સેફટી કરી દઈએ. તો તમને થોડી વારમાં મળીએ, બધું હું બાંધી દઉં પછી તમને હું બતાવું કેવી રીતના આપણે બધું કરેલું છે. બરાબર? તો મળીએ તમને થોડી વાર પછી. હવે ફટાફટ આપણે કામ ચાલુ કરીએ, મળીએ થોડી વારમાં. તો ગાઈઝ, આપણે સાડી બાંધવાનું કામ ચાલુ કરી દીધું છે અને ઠંડી પણ ચાલુ થઈ ગઈ છે, એટલે આપણે સ્વેટર પહેરી લીધું છે. હવે તમને બતાવું કેવી રીતના આપણે સાડી બાંધેલી છે અને દવા છાંટી દીધી છે મમ્મીએ. તો હવે આપણે તમને હું બતાવું સાડી કેવી રીતના બાંધેલી છે. અને જે વાછરડું છે એને અમે પકડી લીધેલો છે. બરાબર? ગઈકાલે રાત્રે અમે બધા ભેગા મળીને પકડી લીધો છે. આ જુઓ, આ રીતના આપણે બાંધી દીધી છે સાડી. પેલી સાઈડથી પણ દવા છાંટવાનું હતું એટલે છોડી દીધી. બરાબર? અને આ રહ્યો બાજરો, આમાં પણ નીકળી આવેલો છે મસ્ત આપણો બાજરો. અહીંયા પણ અમે તાર વીંટાળી દીધેલી છે, આ રહી ચારે બાજુથી. બરાબર? આ રહી તુવરની સિંગ છે, મસ્તની નીકળેલી છે, ખાવાની મજા આવે છે, દેશી તુવર છે આ. તો હવે આપણે જઈએ ઘરે. બરાબર?
ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને મને કહેજો. અને આવા જ નવા નવા વીડિયો આપણે બનાવીશું. તો મળીએ એક તમને નવા વિડીયોમાં. અને જે મારા ચેનલ પર નવા છે તો મારા ચેનલને ખાસ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો. મળીએ એક નવા વિડીયોમાં. Thank you, bye bye.